હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વરસાદમાં ખાવાની મજા પડી જાય એવા લોનાવાલાના ખૂબ જ ફેમસ મકાઈના ક્રિસ્પી અને ટેસ્ટી કુરકુરા એવા ભજીયા બનાવીશું. ખૂબ જ ઓછી મહેનતે અને ઘરના જ બધા બેઝિક ઇન્ગ્રેડિયન્ટ્સથી, કોઈ પણ વધારાના મસાલા કર્યા વગર બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા makai na bhajiya ફક્ત દસથી પંદર જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો મકાઈના ક્રિસ્પી ભજીયા બનાવવા માટે અત્યારે મેં અમેરિકન મકાઈ લીધા છે. મેં અત્યારે દોઢ મકાઈ લીધા છે. મકાઈને તમારે આ રીતે કૂણા જોઈને લેવાના. નખથી આ રીતે સહેજ જ પ્રેસ કરતાં દૂધ નીકળે એવા મકાઈનો ઉપયોગ ભજીયા બનાવવામાં કરવાનો છે. આવા મકાઈ સ્વાદમાં વધારે મીઠા હોય છે. હવે આપણે ચપ્પુની મદદથી આ રીતે મકાઈના દાણા અલગ કરી લઈએ. એકદમ ઇઝીલી આ રીતે ઉપરથી નીચેની બાજુ તમે ચપ્પુ ઘસશો એટલે બધા દાણા મકાઈના એકદમ ઇઝીલી અલગ થઈ જશે. અને સેમ એ જ રીતે બાકી રહેલા અડધા મકાઈના પણ આપણે દાણા અલગ કરી લઈએ. તો અહીં દોઢ મકાઈમાંથી એક મકાઈના આપણે આ રીતે દાણા અલગ કરી લેવાના છે અને બીજા અડધા મકાઈનો આપણે પછી ઉપયોગ કરીશું. હવે આપણે ડુંગળીને ફાઇન ચોપ કરીને એમાં ઉમેરવાની છે. અત્યારે મેં એક ડુંગળી લીધી છે, પણ જો તમે ડુંગળી ના ખાતા હોય તો ડુંગળીની જગ્યાએ તમે કોબીજનો ઉપયોગ કરી શકો છો. ડુંગળીની જગ્યાએ તમારે એક ડુંગળી જેટલી કોબીજ ઉમેરી દેવાની. તો ડુંગળીને આપણે એકદમ સરસ ઝીણી ઝીણી સમારીને ઉમેરવાની છે. તો ડુંગળી અને મકાઈના દાણા મેં તૈયાર કરી લીધા. હવે આપણે એમાં બે લીલા મરચાંના ટુકડા ઉમેરવાના છે. તો મરચાંને પણ આપણે આ રીતે ઝીણા ઝીણા કટ કરીને ઉમેરવાના છે. અહીં તીખાશ તમારે તમારી ચોઈસ પ્રમાણે પ્લસ માઇનસ કરી લેવાની. તમારે જે રીતે તીખું જોઈએ એ પ્રમાણે તમારે મરચાં વધારે કે ઓછા લઈ લેવાના. હવે વન ફોર્થ કપ જેટલા લીલા ધાણા મેં લીધા છે. ધાણાને પણ આ રીતે ફાઇન ચોપ કરી લેવાના છે. અને બસ હવે આટલી તૈયારી થઈ જાય એટલે આપણે એમાંથી એક મકાઈના દાણાને મિક્સર જારમાં ઉમેરી લઈશું અને જારનું ઢાંકણ બંધ કરી એની પેસ્ટ બનાવી લઈશું. અધકચરા આપણે એને પલ્સ મોડ પર વાટવાના છે. તમે જોઈ શકો છો મકાઈની પેસ્ટ આપણી તૈયાર થઈ ગઈ. અડધી મકાઈના દાણા મેં સાઈડ પર જે રહેવા દીધા હતા એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. સાથે જ એક ફાઇન ચોપ કરેલી ડુંગળી, બે લીલા મરચાંના ટુકડા, વન ફોર્થ કપ જેટલા લીલા ધાણા, આ બધી જ વસ્તુને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. અને હવે એમાં તૈયાર કરેલી મકાઈની પેસ્ટ ઉમેરી લેવાની છે. હવે આપણે એમાં મસાલા કરી લઈએ. તો એક ટીસ્પૂન જેટલું મીઠું, દોઢ ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, બે પિંચ જેટલો હળદર પાવડર, સાથે જ બે ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું અને બે ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી લઈએ. હવે ભજીયાના બાઇન્ડિંગ માટે આપણે એમાં લોટ ઉમેરીએ. તો ચાર ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ ઉમેરી લઈએ અને ભજીયા આપણા બહારથી એકદમ ક્રિસ્પી બને એના માટે ચોખાનો લોટ ઉમેરવાનો છે, તો એ પણ આપણે ચાર ટેબલ સ્પૂન જેટલો ઉમેરી લઈએ.
અને બસ, હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. આ ભજીયાનું બેટર બનાવવા માટે તમારે પાણી ઉમેરવાની બિલકુલ જરૂર નહીં પડે. આપણે જે મકાઈની પેસ્ટ ઉમેરીને એનાથી જ આપણું ભજીયા માટેનું બેટર એકદમ સરસ તૈયાર થઈ જશે. તો મકાઈના ક્રિસ્પી ભજીયા બનાવવા માટે તમારે પણ આવું જ બેટર તૈયાર કરવાનું છે. અહીં જો તમને બેટર થોડું ઢીલું લાગે તો એકથી બે ટેબલ સ્પૂન જેટલો તમારે ચણાનો અથવા તો ચોખાનો લોટ ઉમેરી લેવાનો. તો ભજીયા માટેનું બેટર આપણું તૈયાર થઈ ગયું. હવે આપણે એમાં બે ટેબલ સ્પૂન જેટલું ગરમ તેલ ઉમેરવાનું છે. તો બીજી બાજુ મેં તેલ પણ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. એમાંથી બે ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી ફરી પાછું બેટરને એકદમ સારી રીતે મિક્સ કરી લીધું. હવે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખી ગરમ થયેલા તેલમાં એક પછી એક કઢાઈમાં જેટલા સમાય એટલા ભજીયા તમારે ઉમેરી લેવાના. ભજીયા ઉમેર્યા પછી તરત જ એની સાઈડ ચેન્જ નથી કરવાની. એકથી દોઢ મિનિટ જેવું થાય ત્યાર પછી તમારે ભજીયાની સાઈડ ચેન્જ કરવાની છે અને ફરી પાછું તમારે એને દોઢથી બે મિનિટ જેવું તળાવવા દેવાનું છે. ભજીયાની સાઈડ ચેન્જ કરી લેવાની અને એકદમ સરસ ગોલ્ડન અને ક્રિસ્પી બને ત્યાં સુધી તમારે તેલમાં તળી લેવાના છે. હવે ત્રણથી ચાર મિનિટ પછી તમે જોઈ શકો છો, ભજીયાનો કલર એકદમ સરસ ગોલ્ડન આવી ગયો છે અને એકદમ ક્રિસ્પી મકાઈના ભજીયા તૈયાર થઈ ગયા. તો ઝારાની મદદથી તેલ નિતારી ભજીયાને આપણે એક પેપર કિચન ટાવલ પર કાઢી લઈએ, જેથી એનો એક્સેસ ઓઇલ નીકળી જાય. હવે સેમ એ જ રીતે આપણે ભજીયાની બીજી બેચ પણ તૈયાર કરી લઈએ. તો એ જ રીતે ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર કઢાઈમાં જેટલા સમાય એટલા ભજીયા તમારે ઉમેરી લેવાના, એકથી દોઢ મિનિટ સુધી થવા દેવાના અને ત્યાર પછી ભજીયાની સાઈડ ચેન્જ કરી અને ફરી એને બેથી ત્રણ મિનિટ સુધી થવા દેવાના. એકદમ સરસ ગોલ્ડન અને ક્રિસ્પી ભજીયા તૈયાર થઈ જાય ત્યાર પછી આપણે એને પેપર કિચન ટાવલ પર કાઢી લેવાના છે. તો અહીં તમે જોઈ શકો છો, બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા મકાઈના ભજીયા આપણા બનીને તૈયાર થઈ ગયા. આ ભજીયા બનાવવામાં આપણે આદુ લસણનો બિલકુલ ઉપયોગ નથી કર્યો. તો જો તમે જૈન હો તો ડુંગળીની જગ્યાએ કોબીજ ઉમેરીને પણ તમે આ ભજીયા બનાવીને એન્જોય કરી શકો છો. તો વરસાદની આ સિઝનમાં ગરમા ગરમ તમે એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી કુરકુરા એવા મકાઈના ભજીયા જો ક્યારેય ટ્રાય ના કર્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને અને તમારી ફેમિલીને ચોક્કસથી ભાવશે. તો આજની આ મકાઈના ભજીયાની રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.